આપણી સાથે ગૂગલ મીટના માધ્યમથી donate લાઈફના પ્રમુખ નિલેશભાઈ માંડલેવાલા જોડાયા છે. નિલેશભાઈ, આપનું દૂરદર્શનમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
જી નિલેશભાઈ, હું એ જાણવા માંગીશ કે આપના સુધી જ્યારે એવી જાણકારી પહોંચે છે કે અમારા પરિવારજનને આ અંગ donate કરવું છે, તો આપના દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય?
જ્યારે હિતાંશભાઈ, અમને હોસ્પિટલમાંથી કે ડોક્ટર્સો દ્વારા બ્રેઇન ડેડ વ્યક્તિના સ્વજન દ્વારા ફોન આવે છે કે અમારું સ્વજન બ્રેઇન ડેડ છે, ત્યારે અમે હોસ્પિટલ જઈને પરિવારને અંગદાન વિશેની જાણકારી આપીએ છીએ, અંગદાનનું મહત્વ સમજાવીએ છીએ. આ આ વિષય ખૂબ કપરો છે, કારણ કે કાઉન્સેલિંગ એવા સમયે કરવાનું હોય છે કે જ્યારે પરિવારમાં રુદન હોય, આક્રંદ હોય, કારણ કે ડોક્ટરે કીધું હોય કે તમારું સ્વજન બ્રેઇન ડેડ છે અને થોડા દિવસનું, થોડા કલાકનું મહેમાન છે, અને એવા જઈને એવા પરિવાર સાથે કાઉન્સેલિંગ કરવાનું હોય છે કે તમે જીવનમાં એની જોડે કદી પણ મળ્યા નથી, અને દર્દીના સ્વજનને એવું લાગે કે પોતાનું સ્વજન જીવી રહ્યું છે, વેન્ટિલેટરને કારણે એનું હૃદય એને ધબકતું દેખાય, કારણ કે બહારથી એને ઓક્સિજન મળી રહ્યો હોય અને એક દવાના માધ્યમથી એનું બ્લડ પ્રેશર મેન્ટેન થતું હોય, અને એવા સમયે એને સમજાવવું કપરું હોય છે. પરંતુ છેલ્લા વીસ વર્ષથી અમારી સંસ્થા donate life દ્વારા જે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે, એને કારણે લોકો હવે ધીમે ધીમે અંગદાનનું મહત્વ સમજતા થયા છે અને અંગદાન જીવનદાનનો જે સંદેશ અમે જે ફેલાવી રહ્યા છે એને કારણે આજે લોકો સમજે છે કે શરીર બળીને રાખ જ થઈ જવાનું છે, એના કરતા જો આપણે એના અંગોનું દાન કરાવીએ તો આપણે પાંચથી આઠ વ્યક્તિને નવું જીવન મળી શકે. અમે લોકોને સમજાવીએ છીએ કે તમારા સ્વજનના અંગોની સ્વર્ગમાં જરૂર નથી, પરંતુ પૃથ્વી પર જરૂર છે, કે જેને કારણે આવા organ નિષ્ફળતાના દર્દીઓને નવું જીવન મળશે. આજે બીજ વીસ વર્ષ પહેલા જે વાવ્યું હતું એ બીજ આજે વટવૃક્ષ બની ચૂક્યું છે.
જી
આજે ધીમે ધીમે ઘણી બધી સંસ્થાઓ પણ એમાં જોડાઈ રહીને આ કાર્યને આગળ ધપાવવા માટે સહયોગ કરી રહી છે, પરંતુ હજુ ઘણું બધું કાર્ય એની અંદર કરવાનું હજુ પણ બાકી છે.
જી
કારણ કે આજે આપણે જો વાત કરીએ, આપણા દેશની વાત કરીએ, તો આપણા દેશમાં બાર લાખે કેવલ એક જ વ્યક્તિનું અંગદાન થાય છે, એટલે હજુ ઘણું બધું કામ કરવાનું આની અંદર બાકી છે.
જી.